હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને મહાદેવ હર. આજે ખબર જ છે કે હવે શેવડીનું ફૂલા ફૂલ કામ આપણે ઉપડી ગયું છે અને જણાવવાનું ખુશખબરી છે, પણ એ અત્યારે તમને નહીં દઈએ, પછી નિરાતે. જાનુબેનને મજા બગડી ગઈ. શું છે જાનુ તને?
ઉલટી થાય.
હે, બીજું
ઉલટી. કાંઈ નહીં.
બીજું કાંઈ નહીં. તો અમારે અહીંયા ગામમાં ગયા હતા અને દવાખાને જઈ આવ્યા, બતાવી દીધું. જાનુબેનને સારું છે અત્યારે. અને ઉલટીના વા છે આ સમયમાં, ઝાડા ઉલટી બહુ થાય છે છોકરાને. કા ઊંઝો તને રેડી છે ને મતી?
હા, મને બોલે છે.
વાવ, તો અમારા ફૂમક છે. ફૂમક કેમ છે? શું કરસ તું? આ શું કામ કરવાનું?
આ કપડાં ધોવાના છે.
બીજું
બીજું રસોઈ બનાવીને ખાવાનું છે.
રસોઈ બનાવવાની છે. અને રસોઈમાં આપણે ઓલા દેશી આપણે ઓલું કરે એમ કરવાનું છે ને, આપણે શું કહેવાય, ચટણી આપણે જે ઓલી ઓલી કરેલી નહીં, આછા ખાંડવાની, હુકલ મરચાં કરીને એને ભેળવવાની, ખાંડવાની, એ નાખવાની શાકમાં, એ રીતનું હોય. એટલે વાડીઓમાં એવું મજા આવે. કા બતાવું તમને, સામે પીડા છે. તો આ મરચાં છે, આને છે ને હુકવી દીધા છે અને આને ખાંડવાના છે. મસ્ત કડક કડક થઈ ગયા છે. પછી ચટણી બનાવવાની છે એક નંબર, એ તમને બતાવશું. રેડી? બેનને બિચારીકને ઝાડા ઉલટી જેવું થઈ ગયું છે ને, એટલે ટાઢું ખાવા જોઈએ. આઈસ્ક્રીમ છે, ગુલ્ફી છે, મતલબ ઠંડુ ખાય ને તો સારું, કારણ કે પાણી ઘટી જાય. તો પાણી ઘટી જાય તો એના માટે શું કરવું પડે ખબર પડી? કાંઈ ન પડે ને? ન પડે ને? પડી ગઈ છે ખબર. સામે ત્રોફા છે, ત્રોફા પાડવાના છે. સામે છે, સામે છે અને બે નાળી સામે છે. તો ત્યાંથી ત્રોફા પાડવાના છે અને સરસ મજાના જાનુબેને પાઈ દઈને આપણે પણ પી લઈએ. તો આવું બધું છે આજનું શેડ્યુલમાં. અને બાકી તો કામ તો આપણે ખૂટતું છે જ નહીં, ગમે એમ કરો કામ નહીં ખૂટે. રેડી ને? તો પહેલાં ફટાફટ પાઈ દઈએ. અત્યારમાં વાગી ગયા છે અને દવાને એવું પાઈ દીધું છે. તો ફટાફટ પહેલાં ત્રોફા પાડે, પછી તમને આગળ મળીશું. રેડે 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 રેડે. જય શ્રી કૃષ્ણ. તો ત્રોફું પડ્યું છે સરસ મજાનું. વાહ, ચાલો તોડી નાખીએ.
ક્યાં નાખવા?
તો પહેલાં આમ સાફ કરવાની હોય, પથ્થર ધોઈ નાખી પછી એમાં કરશું. ચાલો પાણી નાખતો બેટો.
જાનબેન, શું કરો છો? જાનબેન, તારે તો સબસ્ક્રાઇબ નથી કરવાનું. તો અત્યારે બેઠી છે.
હા, હવે ટેસ્ટી બનાવવાનું છે કે ને?
ખતમ થઈ ગયો પાણી. શેપાઈ ગયું હવે.
ખાવાનું છે આપણે. મરસ કોઈ દી મને પસંદ નહીં.
આ ખાવાનું છે. કોને ભાવે? હું
મને તો ભાવે જ તે.
લે તને લઈ જા. કેવું છે? ઉપર ઉપર આપો આપો, ઉપર ઉપર આપો. હાલ તો ખાતો લે, આમ ખા, હરખું હરખું ખા. કેવું આખું ખા, ખા ખા ખા.
ટાઢું પાણી પીવું છે, ચાલુ કરવાનું.
જોને કહું છે, જોને ખાવું છે મારે.
પાણી લાવો આપો, લાવો ને.
હા, આ કમ ચટણી વાળું. કેવું ટેસ્ટ લાગે? હા, કમ આમાં છે જો ગોટલી શેપીને ખાઈ દો. આ ગોટલી શેપી નાખો, ખાધો નાખ મળો. ભાઈ પાણી વાળી લેવી અત્યારે ફટાફટ. શેવડીમાં પાણી જવા દેવું છે. અમે શેવડી એટલી છે, તમને આગળ પણ બતાવી હતી. પાવડો નથી તો પાવડો પેલા ગોતતો હું. પાણીનો ઓલો છે. પાવડો ક્યાં છે?
આમાં હું
લઈ જાઓ પાવડો. તો પાણી જવા દેવી આપણે લીંબુડીમાં. લીંબુડી થોડી ફૂંકાય છે અને હવે જેવો રામ જેવો ધણી. એનું કારણ છે કે લીંબુડી ઓછી આવે છે. ઓછી આવે એનું કારણ એ તમને ખબર જ છે કે વાવાઝોડું જે આવી ગયું હતું ને એ બહુ તકલીફમાં મૂકી દીધું હતું, એટલા માટે. રેડી ને? તો પાણી એટલે પહોંચ્યું છે, ફટાફટ નાખું વાળી લઉં.
કાં તો ભંગાય એમ છે ક્યાંથી?
હે 1 2 3 4 4 કેરા છે. ધીમું ધીમું જાય છે ઉનાળાનું પાણી. થાકી જાય ભાઈ. કળ પેલા બધો કાઢવો પડશે આમાંથી, તે સામે સુધી થઈ મેળ આવશે. ખોદી ખોદી તો હા સડી જાય છે. તો લીંબુડી મને સુકાવા. અને જો આ ઉનાળો મને કે એટલો સમય થઈ ગયો, પણ હજી વાવાઝોડાના હિસાબે છે ને ક્યાં ગયા ને કાપીને તો અમે ઓલે કરી છે. તો મોર જે આવ્યા નથી, આમાં લીંબુ જ નથી કંઈ. તો આ રીતનું છે બધું. થોડોક તડકો છે, પછી તમને બ્લોગમાં પાછો મળું. રેડી ને? ચાલો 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 ચાલો. બાકી વ્યૂ જવું ઉપરનો આવો છે, સરસ મજાનો. વાડી આવે, મજા આવો ભાઈ, પણ ફૂલા ફૂલ એન્જોય. સામે ફુમકરાની છોકરા સામે નાય છે, એવું બધું છે. ઘઉં લેવા ગયા છે, આમાં પણ હતા, ઠકાઈ ગયા. ચાલો પછી આગળ. અને પથ્થરની ખાવણી, આમાં આપણે મરચું આપણે જે ફુકાયું છે ને એને ખાંડવાનું છે, એ રીતનું છે. રેડી? તો સાફ કરી નાખી દો ફર્સ્ટ ક્લાસ. અને પહેલાં તો આ ઘણા વર્ષો થઈ છે, કમસે કમ 50 વર્ષ થઈ ગયા છે, કારણ કે દાદીમાની રાખતા, ત્યાર પછીની અમારી પાસે ખાવણી એવું છે. તો અત્યારે અમે ખાંડવી છીએ. એ તે અમારા દાદીને બધા છે ને, દાદાને બધા એ આમાં ખાંડીને ખાતા હતા, કારણ કે દળાવવાનું તો એ ઓછું હતું એમ કહેતા, એ આપણને ખબર નથી, કારણ કે આપણા સમયમાં તો હવે ઓલા દળવાના મશીન આવી ગયા છે. પણ આપણે આજ ટ્રાય મારવી અને વાડીએ હોય તો આમ નવું નવું યુનિક યુનિક કરવાનું છે ને, મજા આવે. થોડીક મહેનત થાય, પરસેવો વળે, પણ આમ મજા આવે કે દેશી વસ્તુ આપણે બનાવીને ખાઈ તો કેવી મજા આવે. તો આવું બધું છે. ચાલો ફટાફટ અમે અને સૂકવી અને આપણે ખાંડી લઈ. રેડી? કોકો હટજા, વાં છે, હટજા, ચાલ હટજા, ઊભી થઈ જા. વાહ, હવે ડિસ્કો કહેતો ડિસ્કો, બસ આવતી નહીં, આવતી નહીં, આવતી ન્યારે ન્યારે ન્યારે. તો ચાલો ફટાફટ કરી લઈ. ઓકે, કેવી મજા આવે છે ને પાછા કમેન્ટ કર્યા કરજો. મહેનત હું એટલે બધી કરું છું, બ્લોગમાં આપણને ખબર પડે ન પડે, એટલે થોડું ઘણું એડજસ્ટ કરી લેજો. કારણ પછી રાગે પડી જાય ને તમારો સપોર્ટ હશે એટલે વાંધો નહીં આવે, મને એવું લાગે છે. બાકી તો અંદર બધી તૈયારી થાય છે. રસોઈ બનાવે છે ને, શાક ને રોટલાની એની, અને બનાવવાની છે રોટલા. Ready? Okay.
તો આપણું ચા થઈ ગયું છે. સુકલ મરચા સરસ મજાના ખાંડવાના છે. ખાધું એ આંખમાં પડ્યું? શું આંખમાં નથી પડ્યું ને? આંખમાં નથી પડ્યું ને? આગેરે આગેરે તું બે જા બસ. આપણે દેશી ખાણું ખાવું છે ને? દેશી વસ્તુ તારે દેશી ખાવું ને? હા હા પાડ તો <laughs> બસ બસ. છે ને ચમકદાર જેને આમ પણ ક્યાં થાય છે. મરચું નાખી દીધું, ડુંગળી નાખી દીધી, લીલું લસણ, આદુ એવું બધું નાખ્યું છે. અમે થાય છે ને પરસેવો રેપ જશે. હા, લીલું લસણનું શાક થાય છે અમારે 3-4 રોટી એક નંબર નકરું લસણનું.
હમ.
હા.
પાકી ગયું. પાકી ગયું કે ગળી જાહે.